હેલો, કેમ છો બધા? મજા મજામાં જશો? તો આપણે બેસી ગયા તે ટોલા કાઢવા માટે આજે. તો આપણે ટોલા કાઢવાનું શરૂ કરી દીધું છે. બે ત્રણ છોકરીઓ ભેગી થઈ ગઈ છે. મારી બે ભત્રીજીઓ છે, એક ભાણી છે ને એક મારા બાજુવાળી છોકરી છે. તો આપણે બધાના વારા ફરતી ટોલા કાઢીએ છીએ ને આના જે ટોલા કાઢું છું ને એ તમે જોઈ શકો. આના માથામાં બહુ ટોલા છે. અમારા બાજુવાળી છોકરી એના માથામાં ટોલા છે, લીખો બહુ છે. મેં કાઢી છે બહુ બધી, તમે જોઈ શકો છો કઈ જ. અમારા ટેણીઓ આગળ આગળ ફરતો છે, એને મજા આવે છે બધે ફરવાની, જુઓ ને. અને અમે જુઓ ટોલા કાઢવા માટે ઉપર આવી ગયા છે ધાબા પર. આગળ બાયણા આગળ બેસીને અજવાળું આવે ત્યાં જો બેસાય એટલા માટે તો દેખાય.
આપણે ટોલા કાઢીએ છીએ, લીખો બહુ છે આ છોકરીને, અને હું આ રીતે જુઓ કાઢું છું.
જો એના માથામાંથી લીખો કેટલી કાઢું હું મેં લીખો છે, લીખો દેખાય નહીં એટલે તમને કેમેરામાં બતાવતી નહીં, પણ ટોલો કાઢું ને એટલે તમને બતાડું છું કે આપણે ટોલો કાઢ્યો ને એ.
આ રીતે બેસીને જુઓ કાઢવી પડે, સેતીઓ પાડી પાડીને જુઓ કાઢવી પડે. તો આપણે સેતીઓ પાડી પાડીને જુઓ કાઢીએ છીએ તો જુઓ આપણને જોવા મળે.
તો પૂરો વીડિયો જોવા માટે વિડીયોમાં તમે બન્યા રહેજો.
તમે બધા કઈ રીતે કાઢો મને કમેન્ટ કરીને કહેજો. મને કાઢતા આવડે છે કે નહીં જુઓ એ મને કમેન્ટ કરીને કહેજો.
આપણે કાઢતા આવડે છે કે છીએ, મેં કોના કોના જેવા કાઢું છું, ટોલા કાઢું છું એ તમને જોવા મળશે.
અને કોને નથી આવડતું એ લોકો પણ કમેન્ટ કરજો. કોના માથામાં જુઓ છે એ બી કમેન્ટ કરજો, નથી એના માથામાં બી કમેન્ટ કરજો.
આપણે સ્ટાર્ટિંગ શિવાની બેનથી ચાલુ કર્યું છે. આ છે અમારા શિવાની બેન છે, એને આપણે ટોલા કાઢવાનું શરૂ કરી દીધું છે.
અને કોને જુઓ કાઢવું ગમે છે એ લોકો બી મને કમેન્ટ કરજો, કારણ કે મને તો ગમે છે જુઓ કાઢવાનું.
કાઢવાનું ગમે છે જુઓ, એટલે આપણે કાઢીએ છીએ ટોલા. મને બહુ ગમે એટલા માટે. અને અમારા ટેણીઓ ગમે ત્યાં હોય, આ એ લોજ હોય, એની હાજરી તો હોય ને હોય ને હોય ને હોય જ, કેમ કે એને મારી જોડે મજા આવે એટલા માટે આવી જાય પાછળના પાછળ. આ મારો ભત્રીજો છે, જુઓ એના માથામાં ટોલા છે. આ છોકરીને બહુ ટોલા છે, હા, માથામાં બહુ જુઓ છે, લીખો બહુ છે, વધારે પડતી ટોલા ઓછા. આ જુઓ એના માથામાંથી ટોલો કાઢ્યો. બાપરે બાપા, ટોલો તો જુઓ, એ મોટો ટોલો કાઢ્યો, તમને દેખાશે હમણાં. આ જુઓ કાળો કાળો મેસ દેખાય છે ને, આ જુઓ એ હું ટોલો કાઢ્યો. જો હસી, એને હસવું આવે છે ગાંડીને. મન તો માથામાં જુ હોય તો નીંદર ના આવે, આખી રાત ઊંઘ ના આવે, માથામાં માથામાં હાથ જાય. એને કમની ઊંઘ આવતી હશે, ગાંડી છે, છોકર બુદ્ધિ કહેવાય એટલે ઊંઘી જાય. આ તો તો ગાઈસ ટોલો તમને બતાડ્યો કેવો મોટો હે બાપા, લીખો બહુ છે એના માથામાં, ગજબની લીખો છે, તમે જોઈ શકો. અને આપણે તો કાઢીએ, આપણને કંઈ થતું નહીં એટલે આપણે તો એમ મજાના બેસી ગયા કાઢવા માટે.
કોને કોને જુઓ કાઢતા આવડે છે મને લોકો કોમેન્ટ કરજો બધા.
સામે થોડો તડકો આવે છે એટલે મજા આવે છે, થોડી ઠંડી લાગે છે ને એટલા માટે.
અને કોના માથામાં જુઓ છે એ લોકો બી મને કમેન્ટ કરીને કહેજો.
અને આપણે તો ઠંડી લાગે એટલે સ્વેટર પહેરેલું રાખ્યું છે, કાઢ્યું જ નથી.
જેને જુઓ કઢાવવું હોય એ લોકો આવી જાઓ. તો મિત્રો તમે જોઈ શકો છો, બહુ મજા આવે છે
બેસી ગયા છીએ કે મજા આવે છે થોડી એટલા માટે.
કોને કોને
ગાઈસ.
જો પેલી અમારી ભત્રીજી છે ઊભી.
ટોલા કાઢતા આવડે છે મને કમેન્ટ કરીને કહેજો.
આ મારી ભત્રીજી કે એના માથામાં જુઓ કાઢે કે મેં કાઢું એટલા માટે કાઢે છે કે મેં પણ કાઢું હોય.
અમારે પાછળ છોકરીઓને ડાન્સ કરવો છે એટલા માટે એ લોકો કેવા બેસી ગયા છે બધા અહીંયા કેમેરાની આગળ.
મેં કીધું કાઢો, વાંધો નહીં, મને કંઈ વાંધો નથી, તમે બધા જ કાઢો.
વિડીયોમાં આવું હોય ને એટલે કેવા બધા નાટકો કરે છે તમે જોઈ શકો છો ગાઈસ.
તે લોકોને મારા માથામાં જોવું તો મેં કીધું મારા માથામાં પછી જોજો, પહેલાં તારા માથામાં જોઈ દો.
તો ગાઈસ મને કંટાળો બહુ આવે છે.
જો લીખો કેટલી કાળું હું ગાઈસ, તમે વિડીયોમાં બન્યા રહેજો. આ બહુ લીખો હે, આમ લીખો બહુ છે આનો,
જુઓ, ટોલા કાઢવાનો કંટાળો નથી આવતો, પણ આવું બેસી રહેવાનો કંટાળો આવે છે.
હેલો ફ્રેન્ડ,
બહુ બહુ લીખો હે યાર, હદ વગર.
વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આ જુઓ ને, આગળ આગળ ફરફર જ કરે યાર, શું કરવાનું મારે?
તો ગાઈસ, જુઓ કાઢવાની કોને મજા આવે છે એ લોકો મને કમેન્ટ કરીને કહેજો.
મેં જ્યારે ટોલા કાઢતી હોય ને ત્યારે જ આ લોકો ફરવાનું ચાલુ કરી નાખે છે. મને પછી કંટાળો આવે છે.
અને મને જુઓ કાઢતા આવડે છે કે નહીં એ પણ મને કમેન્ટ કરીને કહેજો કે તમને આવડે છે તેથી નથી આવડતું.
આ જો જાડી અમારી રિયાબેન, આ બેન છે શિવાની, પેલા બેન છે રિયાબેન, આ છે અક્ષિતાબેન ને રોહિનાબેન ને સ્નેહાબેન. આટલા જણ બધા થઈને છે. પણ રોહિનાબેનના માથામાં ટોલા નથી, રિયાબેનના માથામાં પણ ટોલા નથી, ખાલી અમારે શિવાની બેનના માથામાં બહુ ટોલા છે. બહુ તમને બતાડ્યો ને એવડો મોટા ટોલા છે, પણ બધા ના બતાડું હું, કારણ કે લીખો બી એટલી બધી લીખો એટલી ઝાઝી છે ને કે વાત પૂછોમાં, બહુ ઝાઝી છે લીખો તો કંટાળો આવે એટલી લીખો છે ભાઈ. તમે કોઈ તમને ના ગમતું હોય ને એ લોકો કંટાળી જાય. મને તો મજા આવે છે એટલે હું તો કાઢું છું એની લીખો. ખબર નહીં માથામાં બહુ ટોલા હે, તેલ વાપરે કે નહીં વાપરતી ખબર નહીં. એક તેલ આવે છે ને એનાથી જો મરી જાય. પંદર દીમાં એક વખત લગાવી દેવાનું, કાં તો મહિનામાં એક વખત લગાવી દેવાનું, તો એનાથી છે ને ટોલા બધા મરી જાય અને મસ્તી મજાનો આવે છે. એનાથી ડેન્ડ્રફ બી જતું રહે, બધું ડેન્ડ્રફ બી ધો થઈ જાય. પંદર દિવસમાં એક વખત નાખી દેવાનું, ડેન્ડ્રફ જતું રહે, અને એ મહિનામાં એક વખત નાખી દેવાનું, ટોલા જતા રહે. બધાને ના ખબર હોય તો કહી દો. તો ગાઈસ, કોને કોને ટોલા કાઢતા આવડે છે એ લોકો મને કમેન્ટ કરીને કહેજો. આપણે તો ટોલા કાઢીએ જ છીએ એટલે આપણને તો ખબર નહીં. હું મારી ટેકનિકથી કાઢું છું, તમે લોકો તમારી ટેકનિકથી કાઢતા હશો. તમને કેવી રીતે ફાવે ટોલા કાઢતા મને નહીં ખબર ગાઈસ. તો તમે મને કોમેન્ટ કરીને કહેજો કે દીદી આમ ના કઢાય, આમ કઢાય, તો હું રીતે એ રીતે કાઢીશ, કારણ કે મને આ રીતે જ ફાવે છે ટોલા કાઢવાનું એટલે. અને હું આમ ફટાફટ નહીં કાઢું, મને આમ સેતી પાડી પાડીને ધીરે ધીરે જોવાની મજા આવે એટલા માટે હું ધીરે ધીરે ટોલા કાઢું. અને એક એક વાળમાં પેતી પાડો ને તો લીક હોય કે ટોલો હોય તરત મળી જાય ને આમ વાળમાંથી આપણને આમ લેતા પણ ફાવી જાય, તરત હાથમાં આવી જાય.
તો ફાઇનલી ગાઈઝ, આપણે રિયાબેનના ટોલા કાઢવા બેસી ગયા છે. આ છે રિયાબેન જાડી.
અને વાળમાં ને વાળમાં આમ થોડો થોડો ગૂંચળો કરીને જોઈએ ને તો વાળમાંથી ટોલા આવે નહીં હાથમાં, અને એ બધા વાળમાં નીચે ઉતરી જાય ને તો આપણે મળે નહીં હાથ, ટોલા જ ના મળે, પહેલી છેલ્લી વાત.
આપણે ફાઇનલી રિયાબેનના ટોલા કાઢવા બેસી ગયા છે. હવે રિયાનો વારો છે. રિયાના વાળ તમે ખાલી જુઓ, રિયાના વાળ એટલા જાડા છે, એટલા જાડા છે. વાળ એના વાળ લાંબા એટલા તો નથી, પણ એટલા જાડા છે.
એટલે બધામાં સેતીઓ પાડી પાડીને ટોલા જોવાના
અને આમ પેલા ક્રિમ્પિંગ કરેલા હોય ને એવા વાળ છે એના, કડક કડક ને જાડા એટલા બધા છે.
તો ટોલા આસાનીથી મળી જાય.
બાપરે બાપ, એના વાળ.
બાકી તો પછી બધાની ટેકનિક અલગ અલગ હોય. જુઓ કાઢવાની, આમ આપણે તો અંદર માથામાં ને માથામાં પણ જુઓ મારી નાખીએ બે હાથના નખથી કચકાતી જઈએ.
પણ એને વિચારીને કોક કોક લીખો છે અને એટલા બધે ટોલા નથી, લીખો છે કોક કોક, એટલા ટોલા તો નથી.
મને તો અંદર મારતાય આવડે છે, પણ અંદર મારીએ એટલે કેવું ધોવે ત્યારે નીકળી જાય, કાંસકાથી નીકળી જાય મરેલા પછી,
તો આપણે એને કાઢીએ છીએ. હવે તમે ગાઈસ ફાઇનલી જોઈ શકો છો, કારણ કે આપણે રિયાબેનને ટોલા કાઢીએ છીએ.
એવું હોય એટલા માટે અંદર બી મારી નાખ્યું.
પછી કોનો વારો આવશે એ મને નથી ખબર હજી, કારણ કે હજી રોહિના પણ બાકી છે, અક્ષિતાબેન પણ બાકી છે, મારવા
હું તો બહાર કાઢીને બી મારું,
અને
તો પડે ને ટોલા, એમ છૂટા થોડી ફેંકે, જીવતા થોડી ન ખાય, પાછો કોકને ચડી જાય તો શું કરવું મારે પાછું હતી એ જ તો.
સ્નેહાબેન પણ બાકી છે. તો પછી આપણે કોનો નંબર લઈશું એ ખબર નહીં, બધા તો પૂરા નહીં થાય મારાથી. પણ આજે હું ફાઇનલી ત્રણ જણને જુઓ ટોલા કાઢવાની છું.
એટલે તો ગાઈસ આપણે હજી શિવાની બેનના જ કાઢીએ છીએ, આગળ મારે હજી રોહિના બેનના, રિયાબેનના કાઢવાના છે.
તો તમે એક જણે કાઢી દીધા છે, હવે બીજા નંબર પર આપણે રિયાબેનને બેસાડી દીધા છે.
પણ હવે ટાઈમ જોઈએ આપણે કેવી રીતે છે એ રીતે કાઢીશું, કારણ કે બહુ ટાઈમ છે.
શિવાની બેનને બહુ ટોલા હતા, રિયાબેનને એટલા ટોલા તો નથી, પણ એના વાળ બહુ જબરા છે.
આ શિવાની બેનને બહુ ટોલા હતા, બહુ લીખો હતી એટલે ટાઈમ એના અંદર વધારે ગયો છે ગાઈસ.
એના વાળમાં આમ ટોલા પણ ના મળે ને એવા એવા વાળ છે.
તો હવે આગળ આપણે જોઈએ, હજી રિયાબેનના પણ કાઢવાના છે.
એના એના માથામાંથી ટોલા ના મળે ને એવા વાળ છે. પણ એને બિચારીને સારું છે કે એના માથામાં તેલ નાખ્યું છે ને એટલે એના ટોલા નથી.
અને તમે વિડીયોમાં બન્યા રહેજો તો તમને વધારે ખ્યાલ આવશે. અને હું હવે કોના કાઢીશ ટોલા એ ખબર નહીં, તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને જોવા મળશે કે મેં હું કોના ટોલા કાઢું છું.
કોક કોક લીખો પડી ગઈ છે એટલે એ લીખોને મેં કાઢી દઉં છું. બાકી તો એટલા ટોલા નથી, પણ એના હેર તમે જોઈ શકો છો. જુઓ ગાઈસ, એના હેર કેવા છે, ક્રીમ્પિંગ કરેલા હોય ને એવા હેર છે ને, એટલા જાડા હે ને એટલા જાડા વાત પૂછોમાં.
એ અમારે શિવાની બેને સ્માઇલ આવે છે ટોલા કાઢીએ ને એટલે મજાની. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, આપણે બીજા કાઢીએ. અને જો આપણી ટેકનિક જુઓ, ખાલી જુઓ કાઢવાની ટેકનિક જુઓ, તમે લોકો કઈ રીતે કાઢો છો એ મને કમેન્ટ કરીને કહેજો.
તો જો આપણે સ્નેહાબેન આવી ગયા છે આગળ.
અને કોણ કોણ કાઢો છો જુઓ, કોના કોના
એ કે છે કે ભાઈ મારે પણ
સ્નેહાબેન કાઢનાર વાળા ઊભા થઈ ગયા
ઘરમાં જુઓ હશે, કોણ કોણ કાઢો
કાઢવું ટોલા.
છે ત્યાં આગળ.
જેટલા કાઢતા હોય ને મને કમેન્ટ કરીને કહેજો કે અમે જુઓ કાઢીએ છીએ.
સ્નેહાબેનને હવે કોનો વારો આવવાનો છે ખબર નથી, વિડીયોમાં તમે બન્યા રહેજો એટલે ખબર પડશે
મને બી ખબર પડે ને કે તમે લોકો બી જુઓ કાઢો છો, કારણ કે હું
એ કોનો
તો
તો આવું
વારો આવે
ફાઇનલી
ક્યારેક ક્યારેક
છે?
આપણે સ્નેહાબેન બેસી ગયા છે ટોલા કઢાવવા
કાઢું જુઓ, સન્ડે
ફાઇનલી
માટે.
સેટરડેના એવું બેસી જાઉં હું જુઓ કાઢવા માટે.
સ્નેહાબેનને આપણે ટોલા કાઢવાનું ચાલુ કરી દીધું છે. એને પણ એટલી લીખો નથી. અમારે રોહિનાબેન આગળ આગળ કૂદકા મારે છે કેમેરામાં આવવા માટે.
આપણે કાઢી નાખીએ એવું કંઈ નહીં, આપણને કોઈ ચિતરી નહીં ચડતી જુઓ કાઢવામાં. ટોલા કાઢવામાં શેનું ચોખ્ખું માથું થાય સારું.
તો સ્નેહાને આપણે ટોલા કાઢવાનું શરૂ કરી દીધું છે. એને પણ ટોલા નથી અને આગળ પણ મેં કાઢેલા છે, પણ કોક લીક છે.
આપણા માથામાં બી પડી જાય તો કોઈક આપણા માથામાંથી કાઢે તો એને બી ચિતરી ચડે કે આપણે એવું નહીં રાખવાનું, આપણા માથામાં એ બી કોઈ કાઢી આપે, મારો વારો આવશે.
લીક જો મેં હાથમાં આપું છું કોકને, અને કોક કોક લીખો છે એટલા માટે.
એ તો ખાલી રિયાના હેર તમે જોઈ શકો છો ગાઈસ, એટલું ચોખ્ખું માથું દેખાય છે પણ એના હેર બહુ ક્રીમ પિંક હોય ને એવા છે, એટલા કડક છે.
હે ભંગુડામાં બેઠી મારી મોગલમાં મમતાડી રે, ઘોડામાં બેઠી મારી મોગલમાં મછરાડી રે,
પણ પાછા ક્રીમ પિંકમાં કેવા કડક થઈ જાય ને, કોક કોક લીખો છે એટલે એને વાંધો નહીં આવતો, હું કાઢી દઉં છું.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી મારવાલા.
પણ એના હેર બહુ જબરા છે, તો તમે જોઈ શકો છો.
જો સ્નેહા કેવા નાટક કરે છે, એને કંટાળો કેટલો આવતો હશે જુઓ તો ખરા. હવે તો મારો વારો આવવાનો છે જુઓ કાઢવામાં. ફાઇનલી તમે વિડીયોમાં બન્યા રહેજો તો કોણ ટોલા કાઢવાના છે તમને આગળ વિડીયોમાં જોવા મળશે ને. આપણે ફાઇનલી આજના વિડીયોમાં આપણે બધાના ટોલા કાઢ્યા છે અને કઈ રીતે કાઢ્યા, મને આવડે છે કે નહીં આવડતા ટોલા કાઢતા એ તમે ખાસ કોમેન્ટ કરીને કહેજો. આપણી ટેકનિક કેવી છે ટોલા કાઢવાની એ મને કોમેન્ટ કરીને કહેજો ગાઈસ. કારણ કે અમારે સ્નેહાબેન જો એ દાંત કાઢે છે, મોટા મોટા દાંત દેખાય છે અને આપણે ટોલા કાઢીએ છીએ, કોક કોક લીખો છે કાઢીએ છીએ.
હે આ તો વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતલડી. વાલા આ તો વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર, એને વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતલડી. તો ગાઈસ, આપણે ટોલા કાઢીને જો લીખ હતી, મેં લીખ મારી દીધી છે. સ્નેહાબેનને આપણે ટોલા કાઢી દીધા છે. હવે તો ગાઈસ, આપણો વારો આવી ગયો છે ફાઇનલી આપણા ટોલા કાઢવા માટે. આપણે અક્ષિતાબેન અને શિવાની બેન ઊભા થઈ ગયા છે. આપણા માથામાં ટોલા કાઢે છે. આપણા માથામાં તો ખબર જ છે તમને લોકોને, આગળ બી બનાવેલો છે. આપણે ટોલા નથી પણ ડેન્ડ્રફ, એ લોકો ડેન્ડ્રફને બી લીખો હોય એમ કહે છે. જુઓ ગાઈસ, એટલે આપણા માથામાં બી ચાલુ કરી દીધું. હા, શિવાની બેન ખાલી ખાલી અંદર મને જુઓ છે એમ કરીને એ કરે છે. જુઓ નથી તો છતાં છે ને કેવા કેવા નાટકો કરાવે મને. ગાઈસ, તમે જોઈ શકો છો મને કેવા નાટક કરાવે છે. હે અમારા અક્ષિતાબેન કેવા મન માથામાં જુઓ મારે એક્ટિંગ કરે જુઓ મારવાની ખાલી ખાલી. એ લોકો એ મારા માથામાં મારું માથાના ખાલી વાળ કાઢે છે બાર વાગે, કંઈ બીજું નથી કરતા. અને અમારા શિવાની બેન આ સિરિયસલી માથામાં આમ ટોલા મારતા હોય ને એવી રીતે એક્ટિંગ કરે છે. જુઓ તો ખરા કેવી એક્ટિંગ, કેવી એક્ટિંગ, બાપરે બાપ. શિવાની બેનની એક્ટિંગ તો જુઓ. આ માથામાં ટોલા, એ પાછળ પેલી રિયા જાડી ડાન્સ કરે છે. આ લોકો એક્ટિંગ કેવા કરે, મારા માથામાં ટોલા નથી છતાં મારા માથામાં ટોલા છે એમ કેવડાવે છે મને. જુઓ તો ખરા ફાઇનલી. હે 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 મારે તારે સાંજે તું ઓ મારા વાળ બહુ ખેંચે છે આ લોકો તો યાર, એટલે મને નાટક કરવા ગમે છે. તો ગાઈસ, આપણા માથા પણ માથું પણ ફેંદી નાખ્યું છે. તમને વિડીયો કેવો લાગ્યો? જો મારો વિડીયો ગમ્યો હોય તો મને પ્લીઝ કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને મારા ટોલા કાઢવાની કેવી છે, હું ટોલા કેવા રીતે કાઢું છું, તમને ગમે છે કે નહીં ગમતા એ મને કોમેન્ટ કરીને કહેજો. ફાઇનલી આપણા માથામાંથી ટોલા કાઢીને આ છોકરીઓ ફ્રી થઈ ગઈ એટલે આપણે માથું ઓરાઈ લીધું છે. બટરફ્લાય નાખી દઈએ, આપણા વાળ બી બહુ ઉતરે છે. ફાઇનલી આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીશું. હવે આપણે ફાઇનલી આપણા ટોલા કાઢવાનું કામ પતી ગયું છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.